Surat Lok Sabha બેઠક પર હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો છે. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ મુદ્દે આજે નિર્ણય આવશે. છેલ્લી ઘડીએ નિલેશ કુંભાણીના ડમી ઉમેદવાર સહિતના ટેકેદારો ગાયબ થયા, જેથી ચૂંટણી અધિકારીએ કોંગ્રેસને સવારે 11 વાગ્યા સુધીનો સમય આપ્યો છે. શનિવારે સવારે 11 વાગ્યે ફોર્મની ચકાસણી શરૂ થઈ. તે સમયે ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો રજૂ કર્યો, જેથી બપોરે 1 વાગ્યે સુનાવણી રખાઈ. નિલેશ કુંભાણીના ફોર્મમાં દરખાસ્ત કરનાર તરીકે સહી કરનાર રમેશભાઈ પોલારા, જગદીશ સાવલિયા, ધ્રુવીન ધામેલિયાએ ચૂંટણી અધિકારી સમક્ષ રૂબરૂ હાજર થઈને ફોર્મમાં તેમણે સહી નથી કરી તેવો દાવો કર્યો. આ અંગે સોગંદનામું પણ કર્યું, જેથી સુરત મુખ્ય ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારધીએ નિલેશ કુંભાણીને નોટિસ આપીને જે પણ વાંધા હોય તે રજૂ કરવા શનિવારે બપોરે 4 વાગ્યા સુધીનો સમય આપ્યો. જે બાદ નિલેશ કુંભાણી અને તેમના વકીલે સુરત જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ આ દાવો જ ખોટો હોવાની દલીલો કરીને 24 કલાકના સમયની માંગણી કરી. તો આ તરફ સોગંદનામું કરનાર ચારેય લોકો ગાયબ થયા છે, જેથી કોંગ્રેસના નેતાઓએ તેમનું અપહરણ થયું હોવાના આરોપ લગાવ્યા છે. તે માટે પોલીસને અરજી કરવાની પણ કાર્યવાહી કરી. દરખાસ્ત કરનાર 4 પૈકી 3 લોકો નિલેશ કુંભાણીના સગા અને નજીકના છે. જગદીશ સાવલિયા નિલેશ કુંભાણીના બનેવી છે, તો ધ્રુવીન તેમનો ભાણેજ અને રમેશ પોલરા તેમના ધંધાકીય ભાગીદાર છે. આજે ચૂંટણી અધિકારીએ આ અંગે સુનાવણી રાખી છે. કોંગ્રેસ ઉમેદવારનું ફોર્મ માન્ય રાખવું કે નહીં તે અંગે નિર્ણય લેવામાં આવશે. તો આપણી સાથે સુરતથી સંવાદદાતા ધનરાજ બાગલે અને અમારા એડિટર રોનક પટેલ લાઈવ જોડાયા છે. સૌથી પહેલા ધનરાજ, આપની પાસે આવીશું. 11 વાગ્યે સુનાવણી છે, શું વધુ જાણકારી આપની પાસે?
પ્રમાણેની તૈયારીઓ છે કરવામાં આવી છે. કોઈ પણ જાતની અનિચ્છનીય ઘટના ન થાય તેની ખાસ તકેદારી સુરત કલેક્ટર દ્વારા લેવામાં આવી છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો, કિલ્લેબંધી કરી દેવામાં આવી છે. કલેક્ટર કચેરી કર્મચારી, પોલીસ પીઆઈ પણ અત્યારે સવારથી જ લાગી ચૂક્યા છે ડ્યુટી ઉપર. અને સામે તમે જોઈ શકો છો ગેટ ઉપર આ પ્રમાણે બેરિકેડ છે, બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે. ત્યારે કોઈ પણ વ્યક્તિ, અજાણ્યો વ્યક્તિ અંદર પ્રવેશ નહીં કરે તેની ચકાસણી સૌથી પહેલાં કરવામાં આવે છે અને ત્યારબાદ અંદર એન્ટ્રી આપવામાં આવે છે. હવે વાત રહી નિલેશ કુંભાણીની, જે પ્રમાણે ઉમેદવારીને લઈને, ટેકેદારોને લઈને જે રીતે વાંધો ઉઠાવવામાં આવ્યો હતો, જે ચૂંટણી એજન્ટ છે મુકેશ દલાલના દિનેશભાઈ જોધાણી, તેમણે વાંધો ઉઠાવ્યો હતો અને ત્રણ ટેકેદારોએ આ રીતે એફિડેવિટ કરીને તેમણે જણાવ્યું છે કે જે સહી કરવામાં આવી છે એ સહી અમારી નથી. અને ત્યારબાદ ત્રણે ત્રણ ટેકેદારો છે એ ગાયબ થઈ ચૂક્યા છે.
ભૂગર્ભમાં ઉતરી ચૂક્યા છે. જોકે એ ભૂગર્ભમાં ઉતરેલા ટેકેદારોને શોધખોળ કરવા માટે ઉમરા પોલીસ મથકમાં અરજી સુદ્ધા કરવામાં આવી છે. મહત્વની વાત છે કે જે ટેકેદાર છે એ બીજા કોઈ નહીં પરંતુ નિલેશ કુંભાણીના બનેવી છે, એમના ભાગીદાર છે. એ પ્રમાણે અત્યારે હાલ જે માહિતી મળી રહી છે ત્યારે 11 કલાકે જાણકારી.
જી જી ધનરાજ, આપને અટકાવીશું, આપની પાસેથી વધુ વિગતો મેળવીશું, પરંતુ અત્યારે અમારા એડિટર રોનક પટેલ પાસે જઈએ. જી રોનક, આપની પાસે શું અપડેટ્સ?
જોઈ 9 વાગ્યાનો સમય આપેલો છે અને 11 વાગે ઓર્ડર કરવાનો છે. બાકીની વાત ધનરાજ કહી ચૂક્યા છે, પરંતુ કેમ કે મહત્વનો દિવસ પણ છે, આજનો રવિવારનો દિવસ છે, છતાંય ખુદ કલેક્ટર અહીંયા પહોંચી ચૂક્યા છે. કલેક્ટર ઓફિસનો મોટાભાગનો સ્ટાફ પહોંચી ચૂક્યો છે. નિલેશ કુંભાણી ગઈકાલે ડબલ માઇન્ડેડ હતા. ગઈકાલે ઉમરા પોલીસ સ્ટેશનમાં અરજી કરવા પહોંચેલા ત્યારે ધનરાજ બાગલે વાત કરી તો એમ કહેતા હતા કે ના, કોઈનું કિડનેપિંગ થયું નથી. સવાલ હવે એ છે કે ખરેખર કિડનેપિંગ થયું છે કે નથી થયું. મેં એમની જોડે ટેલિફોનિક વાત કરી તો એમનું કહેવું એમ હતું કે 11 વાગ્યા સુધીમાં એ જાતે ત્રણેય ટેકેદારોને લઈને પહોંચશે. સવાલ એ છે તો કિડનેપિંગ થયું છે તો જાતે કેવી રીતે લઈને પહોંચશે ત્રણ ટેકેદારને? સૌથી મોટો સવાલ છે. બે ઓપ્શન રહે છે અહીંયા, અથવા તો નિલેશ કુંભાણી ત્રણ ટેકેદારને લઈ કલેક્ટર સમક્ષ રજૂ થાય. પરંતુ ગઈકાલે જ્યારે ફોર્મની ચકાસણી ચાલતી હતી અને 7 નંબરનું ફોર્મ હતું, કોંગ્રેસના ઉમેદવારનું જે ટોટલ આખી યાદી હતી એમાંથી 7 નંબરની ચકાસણીનું ફોર્મ નિલેશ કુંભાણીનું હતું. અને ત્યારે દિનેશ જોધાણી કે જેઓ ભારતીય જનતા પક્ષના ઉમેદવારના એજન્ટ છે તેમને વાત કરી કે એમને વાંધો છે એમના ટેકેદારને લઈ, અને ત્યારે એ ત્રણ ટેકેદાર રજૂ થાય છે. ત્રણ ટેકેદાર એમ કહે છે કે અમે સિગ્નેચર નથી કરી, અને એ ત્રણેય ટેકેદાર એમના સગા છે, જેમ ધનાજે કહ્યું એમ. પણ હવે બે રસ્તા છે, અથવા ખુદ એમને લઈને આવે અને જો ના આવે તો 11 વાગે સૌરવ પારઘી કે જેઓ જિલ્લા કલેક્ટર છે, ચૂંટણી અધિકારી છે, તે આદેશ કરશે, અહીંયા જ આદેશ થશે. પણ હકીકત એ છે, આખો ખેલ થયો છે નક્કી છે. ખેલ, હું ફરીથી આ શબ્દ વાપરું છું, ખેલ થયો છે નક્કી છે. સગ્ગા બનેવી હોય, ટેકેદાર હોય અને ઉમેદવારી પત્રક ભરવા જતી વખતે એમને ઉપર ન લઈ જવામાં આવે, એનો મતલબ પહેલેથી અથવા તો દાળમાં કંઈક કાળું હતું અથવા આખી દાળ કાળી હતી. 11 વાગ્યા સુધીમાં સ્પષ્ટ થઈ જશે. કલેક્ટર પાસે બે ઓપ્શન છે, કેમ કે સમય માગે તો એ સમય આપ્યો છે. જો ત્રણને પ્રોડ્યુસ કરશે અને ત્રણ કલેક્ટર આગળ એમ કહેશે કે હા, મેં સિગ્નેચર કરી હતી, તો સ્વાભાવિક રીતે જ આ જ એ ત્રણ લોકો છે જેમને ગઈકાલે કલેક્ટર સમક્ષ ઓન કેમેરા એવું કહ્યું છે કે અમે સિગ્નેચર કરી નથી. ખેલ કોને પાડ્યો, કેમ પાડ્યો, કેવી રીતે પડ્યો એવું નથી જાણતો, પણ હું ફરીથી કહું છું, સુરત લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવારને લઈ ખેલ પડ્યો છે એ નક્કી છે, અને જો ખેલ પડ્યો હશે અને આ ઉમેદવારી પત્રક રદ થશે તો કોંગ્રેસ માટે અને જે આખું ગઠબંધન છે, આખા દેશનું ઇન્ડિયા ગઠબંધન છે, એમાં મોટું પંક્ચર પડશે. કારણ કે 26 બેઠક, એમાંથી ઇન્ડિયા ગઠબંધનના 25 ઉમેદવાર જ રહેશે જો ફોર્મ રદ થાય તો. કારણ કે માત્ર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ નહીં થાય, તેમના જે ડમી ઉમેદવાર છે તેનું પણ રદ થશે, કારણ કે તેમના કેસની અંદર પણ એફિડેવિટ કર્યું હતું અને જે સમર્થક હતા તેમને પણ નિલેશ કુંભાણીના ત્રણ સમર્થકની જેમ જ કહ્યું છે કે અમે સિગ્નેચર નથી કરી. હું ફરીથી કહું છું, ગુજરાતની રાજનીતિનો આ સૌથી મોટો ખેલ હશે, હશે અને હશે. અને આ એ સુરત લોકસભા બેઠક છે જ્યાંથી દેશને પહેલાં ગેર કોંગ્રેસી પ્રધાનમંત્રી મોરારજી દેસાઈના રૂપમાં મળ્યા હતા. સુરત માટે સુરતની આ બેઠક ભારતીય જનતા પક્ષ માટે પરંપરાગત ગઢ રહેલો છે, એમાં કોઈ બેમત નથી. સવાલ અહીંયા લીડનો હતો, પણ ઇન્ટરેસ્ટિંગ વાત એ પણ થઈ હતી કે મૂળ સુરતી ભારતીય જનતા પક્ષના વર્સિસ સૌરાષ્ટ્રવાસી, સૌરાષ્ટ્રવાસી એટલે નિલેશ કુંભાણી હતા. પણ આ તમામની વચ્ચે પહેલા દિવસથી જ્યારથી ઉમેદવાર તરીકે એમનું નામ ઘોષિત થયું હતું ત્યારથી સ્થાનિક મીડિયામાં, ખુદ કોંગ્રેસમાં ચર્ચા હતી, ખુદ કોંગ્રેસમાં ચર્ચા હતી. હું ફરીથી કહું છું, જવાબદારીપૂર્વક કહું છું કે કોંગ્રેસના અનેક લોકો આ ચર્ચા કરતા હતા કે અહીંયા ખેલ પડશે. અને ગઈકાલે બાબુ માંગુકિયાને મેં કહ્યું કે દાળ કાળી છે કે દાળમાં કંઈક કાળું છે, ત્યારે એમને કહ્યું હતું કે દાળમાં કંઈક કાળું છે. હવે સવાલ એ છે કે નિલેશ કુંભાણી ટેલિફોન ઉપર એમ કહે છે કે હું લઈને 25 ટેકેદારે, તો હેબિયસ કોર્પસ કેમ કરવાની વાત આવી? 11 વાગે નક્કી થશે, 9 વાગ્યાનો સમય છે, 20 મિનિટ બાકી છે. 9 વાગે આવે છે કે 11 વાગે નિલેશ કુંભાણી જાણશે, પણ એ પાક્કું છે સુરતની આ કલેક્ટર ઓફિસ કે જ્યાં પૂરી પ્રક્રિયા થઈ રહી છે એ એક કેન્દ્ર બન્યું છે અને તમામની નજર અહીંયા છે. મીડિયા એલાઉ નથી. હું ગયો તો મને પણ ના પાડવામાં આવી છે. બની શકે કે વ્યવસ્થાના ભાગરૂપ ન એલાઉ કરવામાં આવતું હોય, પણ આ એ જ કલેક્ટર ઓફિસ છે જ્યારે ઉમેદવારી કરવામાં આવતી હોય છે ત્યારે વિઝ્યુઅલાઇઝેશન કરવામાં આવતું હોય છે. સવાલ એ પણ છે કે એ પારદર્શિતા કેમ નહીં? હું ફરીથી આ સવાલ ઉઠાવું છું. સવાલ એ છે કે જ્યારે ઉમેદવારોની જો વિઝ્યુઅલાઇઝેશન થતું હોય, ડિસિપ્લિન સાથે થતું હોય, વ્યવસ્થા સાથે થતું હોય, તો આ કેમ નહીં? એ કલેક્ટર ઓફિસ જાણે. પણ કેમ કે ચૂંટણીનો મુદ્દો છે, ચૂંટણી પંચના અબાધિત અધિકારો છે, કલેક્ટર ચૂંટણી અધિકારી છે, એ કલેક્ટરને અબાધિત અધિકાર છે કલેક્ટર ઓફિસમાં કોઈને પ્રવેશ આપવો કે ના આપવો. પણ હું ફરીથી કહું છું, આ પ્રક્રિયા પારદર્શી રીતે થવી જરૂરી છે.
જી, આભાર રોનક, અમારી સાથે જોડાવા માટે અને તમામ જાણકારી આપવા માટે. તો સુરત લોકસભા બેઠક કે જ્યાં હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો છે, લગભગ 2.5 કલાક જેટલો સમય બાકી છે અને ત્યારબાદ નક્કી થઈ જશે નિલેશ કુંભાણીનું ફોર્મ યથાવત રહેશે કે પછી રદ થશે.